વાત કરીશું એક મહત્વના સમાચાર વિશે. મહત્વના સમાચાર સુરતથી મળી રહ્યા છે. સુરતની જે.ડી.ગોઇન્કા ઇન્ટરનેશનલ સ્કૂલને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે. સ્કૂલને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી. જીએસટીવીના એક્સક્લુઝિવ દ્રશ્યો, ઈમેલથી સ્કૂલના ઓફિશિયલ એકાઉન્ટમાં આ ધમકી આપવામાં આવી છે. ધમકી બાદ પોલીસને આ સમગ્ર ઘટનાની જાણકારી આપવામાં આવી હતી. પોલીસની ટીમ, બોમ્બ સ્ક્વોડની ટીમ ઘટના સ્થળે પહોંચી. ધમકીભર્યા ઈમેલના કારણે સ્કૂલને ખાલી કરાવવામાં આવી છે અને સમગ્ર સ્કૂલમાં ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. સુરતની જે.ડી.ગોઇન્કા ઇન્ટરનેશનલ સ્કૂલને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા સાહી અમારી સાથે લાઈવ જોડાયા છે. સાહી, સુરતની સ્કૂલને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી આપવામાં આવી છે, હાલમાં કેવી પરિસ્થિતિ?
ફરીથી બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે. જે રીતના શહેરની અંદર અને રાજ્યની અંદર જે રીતના મેલ દ્વારા બોમ્બથી ઉડાવી દેવાની અલગ અલગ જે રીતના અત્યારે સ્થિતિ જોવા મળી રહી છે, ત્યારે જે.ડી.ગોઇન્કા ઇન્ટરનેશનલ સ્કૂલ આવેલી છે વેસુ ખાતે, ત્યાં અત્યારે બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળતાની સાથે જ અત્યારે સંપૂર્ણ સ્કૂલના વિદ્યાર્થીઓને અત્યારે વાલીઓને જાણ કરીને અત્યારે તમામને બહાર લાવવામાં આવી રહ્યા છે અને અત્યારે જે રીતના તમામ લોકોને અત્યારે જે સ્કૂલ સંપૂર્ણપણે ખાલી કરી દેવામાં આવી છે. બોમ્બ સ્ક્વોડની ટીમ, એસીપી, ડીસીપી સહિતના કક્ષાના અધિકારીઓની ટીમ જે છે તે અત્યારે અહીં પહોંચી ચૂકી છે. અત્યારે જે રીતના મોટી માત્રામાં જોઈ શકાય છે, અત્યારે બોમ્બ સ્ક્વોડની ટીમ હોય, ડોગ સ્ક્વોડની ટીમ હોય કે પછી સુરત પોલીસની ટીમ હોય, સુરત ફાયર વિભાગની ટીમ પણ જે છે તે અત્યારે એલર્ટ મોડ પર જોવા મળી રહી છે અને અત્યારે વાલીઓને જાણ કરી દેવામાં આવી છે અને સંપૂર્ણ સ્કૂલ જે છે તે ખાલી કરી દેવામાં આવી છે. અનઓફિશિયલ જે એકાઉન્ટ પર તેમના દ્વારા આ મેલ મોકલવામાં આવ્યો હતો એવું સૂત્રો દ્વારા માહિતી મળી રહી છે. અત્યારે જે રીતના દ્રશ્યો જોવા મળી રહ્યા છે, રાજ્યના અલગ અલગ જે ઠેકાણા ઉપર જે બોમ્બથી ઉડાવી દેવાની ધમકીઓ જે મેલ દ્વારા મળી હતી અને તેને જ લઈને ખાસ કરીને સુરતના વેસુ વિસ્તારમાં આવેલા જે.ડી.ગોઇન્કા સ્કૂલ આવેલી છે અને ત્યાં મેલ મળતાની સાથે તાત્કાલિક ધોરણે ભાગદોડના દ્રશ્યો જોવા મળ્યા હતા અને જે રીતના અત્યારે જે સ્થિતિ જોવા મળી રહી છે, સ્કૂલના અંદરના આપણે દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે કે હાલ અત્યારે અંદર તમામ અધિકારીઓ જે છે તે અત્યારે કામગીરી કરતા પણ નજરે પડી રહ્યા છે અને મેલ કોના દ્વારા મોકલવામાં આવ્યો હતો તે તમામ પ્રકારની પૂછપરછ જે છે તે કરવામાં આવી રહી છે. અને હાલ અત્યારે જે રીતના દ્રશ્યો જોવા મળી રહ્યા છે કે સ્કૂલ દ્વારા આ જે મીડિયા દ્રશ્યો ન બતાવે તે માટે છત્રી જે છે તે અહીં મૂકી દેવામાં આવી છે. જે રીતના અત્યારે સ્કૂલની પણ જે મનમાની જે છે તે અત્યારે સામે આવી રહી છે અને મીડિયાને ગેટની બહાર ઊભા કરી દેવામાં આવ્યા છે અને કોઈ પણ જોઈ શકાય છે અત્યારે જે રીતના સ્કૂલ સંચાલકોની જે દાદાગીરી જે છે તે સામે આવી રહી છે, કારણ કે જે રીતના અવારનવાર આ જે ઇન્ટરનેશનલ સ્કૂલો આવેલી છે તેમના જે સંચાલકોની દાદાગીરી જે છે તે અત્યારે સામે આવતી હોય છે. ગેટો બંધ કરી દેવામાં આવ્યા છે, અધિકારીઓને જાણ કરવા છતાં જે છે તે અત્યારે જે રીતના જે રીતના રહી છે
કરીએ છીએ તમને.
શા માટે પણ તમે આ
મારી વાતો સાંભળો.
તમે મીડિયાને દૂર રાખો છો. જે રીતના અત્યારે જોઈ શકાય છે, દાદાગીરી જે છે તે સામે આવી રહી છે. મીડિયાને જે છે અત્યારે દ્રશ્યો જોવા મળી રહ્યા છે અને તે ખૂબ જ ગેરવર્તણૂક કરતા જે છે તે સ્કૂલના સંચાલકો જોવા મળી રહ્યા છે. ગેટ બંધ કરી દેવામાં આવ્યો છે. ખાસ કરીને બોમ્બથી જે ઉડાવવાની ધમકી મળી છે તે દ્રશ્યો છુપાવવા માટે અત્યારે મીડિયાને બહાર ઉભા રાખવામાં આવ્યા છે, પરંતુ જે રીતના અત્યારે સ્થિતિ જોવા મળી રહી છે, જે બહારથી અત્યારે દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે, ત્યારે છત્રીઓ મૂકી દેવામાં આવી છે અને ક્યાંક ને ક્યાંક જે દ્રશ્યો જે છે તે અત્યારે બતાવવા માટેના ઇનકાર જે કરવામાં આવી રહ્યા છે. જે અત્યારે આ જે છત્રીઓ મૂકવામાં આવી છે, મીડિયા દ્વારા કોઈ પણ આ છત્રીઓ ન બતાવવામાં આવે અને દ્રશ્યો ન બતાવવા માટે આ જે છે તે સ્કૂલ દ્વારા બચાવ જે છે તે કરવામાં આવી રહ્યો છે. અત્યારે એક પછી એક વાલીઓ જે છે તે આવી રહ્યા છે, વિદ્યાર્થીઓને અહીં બોલાવવામાં આવી રહ્યા છે. ત્યારે આપણી જોડે અધિકારી જોડાયા છે, ત્યારે અધિકારી જોડે પણ વાત કરવાના પ્રયત્ન કરી રહ્યા છે. સર, કઈ રીતની મેલ દ્વારા જાણ?
તું વચ્ચે આવી ગયો, પેલો ક્યાં જવાનો?
બિલકુલ, જે રીતના અત્યારે વાલીઓને જે છે તે જાણ કરી દેવામાં આવી છે અને અત્યારે જેસીબી ઉપસ્થિત છે, એમની જોડે વાત. જી સર,
કરીશું. જી
મોબાઈલ
જી, બરાબર બરોબર.
ચાલે.
હા જી સર, આ મેલ મળ્યો છે, આ મેલ કોને કોને મળ્યો છે અને શું કાર્યવાહી?
ये रात को बारह बज के उनसठ मिनट पे एक mail I D out checked fifty at the rate Gmail dot com, इस मेल I D से एक सौ उनसठ स्कूल्स को एक साथ मेल किया गया, जो ना केवल गुजरात की है बल्कि भारत भर की स्कूल भी हैं। उनमें अलग अलग शहरों की स्कूलों की मेल आईडी है, ऑफिशियल मेल आईडी जो है वो डाली हुई है और उस मेल आईडी में स्कूल में बॉम्ब होने और वहाँ ब्लड बाथ होने की बात की गई है। तो अपने सूरत में जेडी गोयनका स्कूल जो वेसू पुलिस स्टेशन विस्तार में है, वहाँ पे उस स्कूल को भी ये मेल प्राप्त हुआ और दूसरा अपना Lancer army school Umra police station की हद में है, उसको भी ये मेल प्राप्त हुआ। तो मेल रिसीव होने की सूचना पुलिस स्कूल के द्वारा पुलिस को दी गई और तुरंत वहाँ पे हमारी बी डी एस की टीम है, दोनों स्कूल को खाली करवाया गया है। बच्चों को, अभिभावकों को और टीचर्स को समझ करके उनको पूरा स्कूल खाली करवा के अभी हमारी बी डी एस की जो टीम है वो स्कूल को पूरे को चेक कर रही है और चेक होने के बाद में डिटेल में आपको आगे की रिपोर्ट देंगे।
तो सर, किस तरह की तपास हाथ धरी है और ये मेल कहाँ से आया है?
ये मेल आईडी अभी हमें मिली है और मेल आईडी के आधार पे हमारी साइबर सेल की टीम है वो उसने अपनी तपास अभी शुरू कर दी है और हम इसमें पूरा प्रयास करेंगे इन्वेस्टिगेशन में आगे और जो भी निकलेगा आप लोगों को इन्फॉर्म करेंगे।
सर, बार बार ऐसा मेल आदत पहले भी आ चुके थे इस तरीके के, क्या रहता है इसमें?
इस तरह के मेल आते हैं। थोड़े दिन पहले हमारे अहमदाबाद पुलिस की साइबर सेल ने चेन्नई से एक अपराधी को इसमें अरेस्ट किया था, अक्यूज को, और उन्होंने भी कई जगह इस तरह के मेल भेजे थे। तो इसकी भी इन्वेस्टिगेशन होगी और जो भी आरोपी होगा तो उसके खिलाफ कार्रवाई।
ओके।
બિલકુલ, જે રીતના મેલ કોના દ્વારા મોકલવામાં આવ્યો છે તેની તપાસ કરવામાં આવી રહી છે, પરંતુ મહત્વની વાત કરવામાં આવે તો સુરત શહેરની બે જેટલી સ્કૂલો આવેલી છે. એક ઉમરા વિસ્તારની અંદર આવેલી એક સ્કૂલ છે અને હાલ અત્યારે વેસુ વિસ્તારની, એટલે બે સ્કૂલને મેલ મળ્યા છે. પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે મેલ કોના દ્વારા મોકલવામાં આવ્યો છે, કારણ કે વારંવાર આ રીતના મેલ મોકલીને સ્કૂલોને ડરાવવામાં આવતા હોય અને ખાસ કરીને જે રીતના અત્યારે દ્રશ્યો સામે આવી રહ્યા છે તેના પરથી સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. હાલ તો બીડીડીએસની ટીમ અને અલગ અલગ ટીમો જે છે તે સુરત પોલીસની કામગીરીમાં જોડાઈ છે. મેલ કોના દ્વારા મોકલવામાં આવ્યો છે તેની તપાસ જે છે તે કરવામાં આવી રહી છે. જી.
આભાર સાહિસ જોડાવા માટે.